Bhavnagar Rajkot highway road પર ખનીજ ભરેલા ડમ્પરે એસટી બસ સાથે અકસ્માત સર્જ્યો. sanosara ગામ પાસે ભાવનગર જુનાગઢથી એસટી બસ સાથે ખનીજ ભરેલા ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. કાળુભાર નદીમાંથી ખનીજ ભરીને ડમ્પર ચાલક પાલીતાણા તરફ જઈ રહ્યો હતો, એ સમયે બન્યો બનાવ. અકસ્માત થતા સદનસીબે આ બનાવમાં કોઈ મુસાફરને કે ડ્રાઈવરને ઈજા પહોંચી ન હતી. અકસ્માત બાદ શાબ્દિક ઘર્ષણ થતા રેતી ભરેલા ચાલકે 15,000 રૂપિયા ડ્રાઈવરને ઓનલાઈન આપીને મામલો થાળે પાડ્યો હોવાની ચર્ચા જોવા મળી છે. હાઈવે રોડ ઉપર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી ખનીજ ભરીને ડમ્પર ચાલકો બેફામ રીતે ટ્રક ચલાવતા હોવાનું અનેક ફરિયાદો થવા પામી છે. બેફામ ચાલતા ડમ્પરથી અનેક લોકોની જિંદગી પણ જોખમમાં મુકાય છે. બેફામ ચાલતા ખનીજ વાહનો દ્વારા કોઈ પણ નિયમોનું પાલન કર્યા વગર કાળી રેતી ભરીને ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે જતા હોય છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા આવા બેફામ ચાલતા વાહનો સામે ક્યારે કરશે કડક કાર્યવાહી? Vipul Baliya, GA News, Sihor.